આરોપી પર હુમલો થયો છે. આરોપી રહી ચૂકેલા મુક્તાનંદ સ્વામીના મઠ પર હુમલો કરવામાં આવ્યો છે. અજાણ્યા શખ્સોએ મઠને સળગાવવાનો પ્રયાસ કર્યો. ઘરની બહાર હત્યાની ધમકી આપતા પોસ્ટર પણ લાગ્યા છે. જોકે ઘટનાને લઈને પોલીસે વધુ તપાસ પણ શરૂ કરી છે. તો અજમેર બોમ્બ બ્લાસ્ટના આરોપી પર હુમલાની આ ઘટના સામે આવી છે. આરોપી રહી ચૂકેલા મુક્તાનંદ સ્વામીના મઠ પર હુમલો કરવામાં આવ્યો છે. જોકે આ હુમલો કરનાર કોણ છે તે વિશે અત્યાર સુધી કોઈ માહિતી નથી પ્રાપ્ત થઈ, કારણ કે અજાણ્યા શખ્સોએ મઠને સળગાવવાનો પ્રયાસ પણ કર્યો છે. ઘરની બહાર હત્યાની ધમકી આપતા પોસ્ટર પણ લગાવવામાં આવ્યા છે. જોકે ઘટનાને લઈને પોલીસે વધુ તપાસ પણ હાથ ધરી છે. તો સંવાદદાતા જય ફોન લાઈન પર છે. જય, અજમેર બોમ્બ બ્લાસ્ટના આરોપી પર હુમલાની આ ઘટના સામે આવી છે. આજ મુદ્દે શું વધુ અપડેટ સામે આવી રહી છે?
વૈભવી, ભરૂચમાં નર્મદા નદીના કિનારે શંકરાચાર્ય મઠ આવેલો છે અને ત્યાં પશુપતિનાથ મંદિર આવ્યું છે. આજે વહેલી સવારે એક અજાણ્યા શખ્સ દ્વારા મંદિર પર જ્વલનશીલ પ્રવાહી છાંટી અને મંદિરને સળગાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. બનાવની જાણ થતાની સાથે જ ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. આ મામલામાં સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા છે, જેમાં એક શખ્સ જે છે તે આ તમામ ગતિવિધિ કરતો નજરે પડી રહ્યો છે. આ જે મઠ છે તે અજમેર બોમ્બ બ્લાસ્ટના જે આરોપી છે સ્વામી મુક્તાનંદ, તે હાલ જામીન પર બહાર છે અને આ મઠમાં રહી રહ્યા છે, તો તેના પર આ જે છે તે હુમલો કરવામાં આવ્યો છે. ત્યારે પોલીસ જે ઘટનાની ગંભીરતા સમજી છે અને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ તેમજ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની વિવિધ ટીમો બનાવી આ હુમલો કોણે કર્યો છે અને કેમ કરાવ્યો છે તે સહિતની જે માહિતી મેળવવા પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. વૈભવી.
બિલકુલ, આભાર જય સમગ્ર જાણકારી માટે.
કે જે તે વ્યક્તિએ પાછલા ઓવારાથી અંદર પ્રવેશ કરી અને જ્વલનશીલ પદાર્થ છાંટ્યા અને પોતાની સાથે જે કંઈ પણ લાવ્યો હતો એમાંથી એણે કેટલાક કાગળિયા ઉછાળ્યા, જેની પર સર તનસે જુદાનો નારો લાગ્યો હતો અને આગ લગાડીને મુખ્ય દરવાજેથી એ બહારના ભાગે જતો રહ્યો.
કોઈ એક ઈસમ આવી અને આ જગ્યા ઉપર જ્યાં ઊભા છે ત્યાં મઠ ઉપર કંઈ પદાર્થ નાખી એને સળગાવવાનો પ્રયત્ન કરે છે. એનું ફૂટેજ સીસીટીવીમાં આવ્યું છે. આ મેસેજ મળતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આજે તમામ L C B, S O G, D Y S P, local police station અલગ અલગ ટીમો બનાવી અને આનું ઇન્વેસ્ટિગેશન અમે લોકોએ ચાલુ કર્યું છે. ગુનો દાખલ કરી દીધો છે અને આ જેણે બી કૃત્ય કર્યું હશે એને તાત્કાલિક પકડવા માટે પોલીસની ટીમો સક્રિય રીતે આગળ વધી અને કાર્યવાહી કરશે.